ગંગાજીમાં સ્નાન કરવા જઈએ ત્યારે બધા નિયમો છે. ગંગાજીમાં સ્નાન કરતી વખતે સૌપ્રથમ તટ ઉપર આપણે ઊભા રહી અને ગંગાજીનું સૌપ્રથમ એને પ્રણામ કરવા જોઈએ. હે માં ગંગે, મારા કંઈક એવા વડીલોના પિતૃઓના પુણ્ય હશે કે આજે અમે તમારા અહીંયા દ્વાર સુધી આવ્યા. સૌપ્રથમ માં ભગવતી ભાગીરથી ગંગાજીનો આભાર વ્યક્ત કરવો જોઈએ કે હે માં ગંગા, અમારા એવા કંઈક પુણ્ય થયા હશે કે આજે અમે તમારા તટ ઉપર આવી શક્યા છીએ. અને હે માં ગંગા, તમે મને આ ગંગા સ્નાન કરવાની અનુમતિ આપો. આમ સ્નાન કરવાની અનુમતિ માગવી જોઈએ. અને પછી ગંગાજીની અંદર આપણો સૌપ્રથમ જમણો ચરણ એટલે કે આપણું જમણો પગ છે એમાં પધરાવવો જોઈએ. પછી જમણા હાથથી ત્રણ વાર હર ગંગે હર ગંગે હર ગંગે એમ બોલી અને અંજલિ આપણા મસ્તક ઉપર છાંટવી જોઈએ. અને પછી આમ ખોબો લઈ અને પછી સૌપ્રથમ મસ્તક ઉપર પધરાવી અને પછી ગંગાજીમાં સ્નાન કરવું જોઈએ. આમ ગંગાજીમાં સ્નાન કરવાનો મહિમા છે. અને એમાં પણ જો ગંગાજીમાં કોઈ મૂષળ સ્નાન કરે, ખબર છે મૂષળ સ્નાન કેવી રીતે થાય? મૂષળ સ્નાન દરેક સ્નાનોની અંદર બહુ મહત્વનું સ્નાન છે. અને એમાં જે જો કોઈ ગંગાજીમાં જો મૂષળ સ્નાન કરે એટલે એના બધે બધા પાપ ધોવાઈ જાય, બધે બધા પાપ ધોવાઈ જાય. કેવી રીતે ધોવાય? તો કે સૌ પ્રથમ ગંગાજીની અંદર બેસી, જલની અંદર બેસી જવાનું. પછી આ જે મસ્તક હોય ને મસ્તક, એ મસ્તકને જલની અંદર પાછું વિલીન કરી દેવાનું, એટલે ડૂબાડી દેવાનું. હવે માથું ડૂબાડો એટલે શું થાય? વાળ ઊંચા જાય ને, પણ એ વાળ પણ ઊંચા ન રહેવા જોઈએ, એ જલની સપાટીને એ સ્પર્શ કરવા ન જોઈએ. એવી રીતે આમ છે ને ત્રણ વાર ડૂબકી મારવાની ગંગાજીમાં, એને મૂષળ સ્નાન કહેવાય. કયું કહેવાય? અને એ મૂષળ સ્નાનનો બહુ મહિમા છે. એ મૂષળ સ્નાન રહ્યું, કહે કે જેમ આપણે આમ ડૂબકી મારીએ, આપણો સંપૂર્ણ દેહ છે એ દેહ ગંગાજીની અંદર વિલીન થાય, એટલે જે ગંગાજીનો ઉપરનો પ્રવાહ છે એ પ્રવાહ પાણી આમ જાય, આપણા જે અંદર રહેલા પાપ છે એ બધે બધા પાપ તરી અને ક્યાં આવે? ઉપર આવે. અને ઉપરથી એ ગંગાજીનો જે પ્રવાહ છે બધે બધા પાપને લઈ અને આગળ ચાલ્યો જાય. આવી રીતે ત્રણ વાર ડૂબકી મારી અને સ્નાનનો મહિમા છે. એ મૂષળ સ્નાનનો ખૂબ મહિમા છે. તો આ મૂષળ સ્નાન કરવું જોઈએ. જો હજી કોઈ ન ગયું હોય અને દરરોજ જે જતા હોય આ મૂષળ સ્નાન કરજો, પણ તમારી જવાબદારીઓ, હાંકડ પકડજો. હા, આમ મૂષળ સ્નાનનો મહિમા છે. આપણે ગંગાજીમાં સ્નાન કરીએ ત્યારે આપણે આપણા પિતૃઓના નામના સ્મરણ કરી કરીને આપણે પિતૃઓને અંજલિ આપવી જોઈએ. ભાઈ હોય કે બાઈ હોય, ગમે પોતાના પૂર્વજોનું સ્મરણ કરી કરી અને આમ અંજલિ આપી શકે છે, આપવી જોઈએ. અંજલિ આપી સૂર્યનારાયણ ભગવાનને વંદન કરવા જોઈએ, ભગવાન નારાયણને વંદન કરવા જોઈએ, ભગવાન પરમાત્માને પ્રાર્થના કરવી જોઈએ કે હે પ્રભુ, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મને આ મુજ દિનને આજે તમે ગંગાના તટ પાસે લાવ્યા. ગંગાજીમાં સ્નાન કરવાનો મહિમા છે. ગંગામાં સ્નાન કરીને ફરીથી પાછા આપણે આપણા એ જે જગ્યાએ આપણા વસ્ત્ર ઉપવસ્ત્ર રાખ્યા હોય, કપડાં રાખ્યા હોય ત્યાં આવી અને મોટામાં મોટી ભૂલ કરીએ આપણે. શું ભૂલ કરીએ? રૂમાલ લઈ અને આમ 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 બધું લુવા માંડીએ આપણે. પણ જો ગંગાજીમાં સ્નાન કરો, યમુનાજીમાં સ્નાન કરો, નર્મદાજીમાં સ્નાન કરો, ગંડકીજીમાં સ્નાન કરો, પછી એવું કહે છે કે તીર્થ સ્નાન કર્યા પછી જે કોઈ વ્યક્તિ છે એને પોતે જેમ હવા આવે ચાલતી થાય એ પ્રમાણે પોતાનું શરીર જે સુકાય ને એ સાચું સ્નાન કહેવાય. એટલે ટુવાલથી આપણું શરીર આપણે લૂછવા માંડીએ છીએ એ સ્નાન ખોટું. આપણે એટલા માટે થાય ને કે આપણે કોકને પૂછીને કે ભાઈ તમે ગંગાજીએ, અરે ગૌરવભાઈ ગંગાજીએ તો પંદર સત્તર વર્ષથી અમે આવી છીએ, પણ આપણે એમ કહીએ તમારામાં કેમ કંઈ સુધારો નથી, તમારી પરિસ્થિતિ કેમ આવીને આવી છે? આવા નાના નાના બધા નિયમો છે. જો નિયમોનું પાલન ન કરવામાં આવે તો તમે ઘરે ના આવો કે ગંગાજીએ ના આવો, બધું હરખું જ છે. હે, ગંગાજી આવો છો ત્યારે તીર્થમાં સ્નાન કરતા હોય ત્યારે વસ્ત્રથી આપણું શરીર લૂછાતું નથી. એમ ને એમ જેમ જેમ એમ કહેવાય ને કે આપણા શરીરના એ કપડામાંથી જેમ ટીપા પડતા જાય, આપણા શરીરમાંથી જેમ આમ ટીપા પડતા જાય, એમ આપણા બધે બધા પાપો આમ છે ને નીચે બધા વહેતા જાય છે. આ ગંગાજીનું મહત્વ છે, આ ગંગા સ્નાનનું મહત્વ છે.